टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ટેકનોલોજીનો ઉપયોગ જેટલો વધ્યો છે તેટલી જ લોકોની આર્થિક સુરક્ષા પણ જોખમાઈ છે. ભણેલા ગણેલા લોકો પોતાના જ્ઞાનનો ખોટી દિશામાં ઉપયોગ કરી રહ્યા છે અને તેના જ કારણે આજે લાખો નિર્દોષોના બેંક એકાઉન્ટ દરરોજ ખાલી થઈ રહ્યા છે. લોકોની આખી જિંદગીભરની બચત બેંકોમાંથી ખાલી થઈ રહી છે અને તેનું કનેક્શન ચીન સાથે છે. આખરે તમારા ખાતામાંથી લાખો રૂપિયા ચીન સુધી કેવી રીતે પહોંચી રહ્યા છે? કોણ છે ગુનેગારો જે ચાઇના ગેંગને મદદ કરી રહ્યા છે? ધંધુકા અને મહુવા જેવા નાના સ્થળો કેવી રીતે ચીન સાથે સંકળાયેલા છે? આ તમામ સવાલોના જવાબ અમે આજની વિશેષ રજૂઆતમાં જણાવીશું. તમારા ખાતાની સુરક્ષા કેમ થઈ નથી શકતી તેના વિશે અમે તમને વિગતવાર માહિતી આપીશું. ફક્ત gujarat જ નહીં, દેશભરમાંથી રાતોરાત લોકોના ખાતા ખાલી કરવામાં આવી રહ્યા છે. સીધી તમારા બેંક એકાઉન્ટમાં તરાપ મારીને લાખો કરોડો રૂપિયા ખંખરી લેવામાં આવે છે. શું તમને ખ્યાલ છે કે આ બધું કેવી રીતે થઈ રહ્યું છે? શું તમને એ ખ્યાલ છે કે મ્યુલ એકાઉન્ટ શું હોય છે? કદાચ આ બધી બાબતોનો તમને ખ્યાલ નહીં હોય, પરંતુ અમારી આ વિશેષ રજૂઆતમાં તમને મૂંઝવતા દરેક સવાલનો જવાબ આપવાનો અમે પ્રયત્ન કરીશું. ચીને ફેલાવી સાયબર જાળ, સીધી જ એકાઉન્ટમાં પડશે ફાળ. ભારતીયોને બરબાદ કરવાનું ચીની માફિયાઓનું મોટું ષડયંત્ર. અત્યાર સુધી હજારો કરોડ રૂપિયા ચીન કરી ગયું છે ચાઉં. એક સામાન્ય વ્યક્તિથી લઈને ઊંચી પોસ્ટ ઉપર રહેલી વ્યક્તિનું જીવન મુશ્કેલ બની ગયું છે. સાયબર ફ્રોડની સતત વધી રહેલી ઘટનાઓને કારણે તેમને હવે ડર સતાવી રહ્યો છે, કારણ કે જે લોકોની મહેનતની મૂડી એકાએક ખાતામાંથી ગાયબ થઈ જાય તો કેટલું દુઃખ થાય તે વાત જેને અનુભવ થયો છે તેનાથી વધારે કોણ સમજી શકે.
કોઈના ખાતામાંથી ચાર લાખ રૂપિયા ઉડી ગયા, કોઈના ખાતામાંથી દસ લાખ રૂપિયા જતા રહ્યા, તો કોઈએ કરોડો રૂપિયા સામે ચાલીને જ ગઠિયાઓને પધરાવી દીધા. ફક્ત ગુજરાતમાંથી જ છેલ્લા ચાર મહિનામાં સોળસો કરોડ રૂપિયા લોકોના ખાતામાંથી ગાયબ થઈ ગયા, પણ કોઈને એ ખ્યાલ નથી કે આ રૂપિયા ગયા ક્યાં. પોલીસ ફરિયાદ તો કરી, પરંતુ પોલીસ પણ માથા ખંજવાળતી રહી ગઈ, કારણ કે છેતરપિંડી કરનારા લોકો સીધા જ ચીનથી આખું નેક્સસ ઓપરેટ કરી રહ્યા છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાં હાલમાં જ એક ફરિયાદ નોંધાઈ હતી, જેમાં ફરિયાદી સાથે સુડતાલીસ લાખ રૂપિયાનું ફ્રોડ થયું છે. આ કેસની તપાસ કરતા ક્રાઇમ બ્રાન્ચને ખ્યાલ આવ્યો કે આ કેસનું કનેક્શન ચીન સાથે જોડાયેલું છે. તપાસમાં સામે આવ્યું કે આરોપીઓએ ઠગાઈના રૂપિયાને પ્રથમ લેયરમાં ત્રણ લોકોને વહેંચી દીધા, જેમાં દસ લાખ રૂપિયા પશ્ચિમ બંગાળની વ્યક્તિના ખાતામાં ગયા, રૂપિયા સત્તર લાખ કોઈ અન્ય રાજ્યની વ્યક્તિના ખાતામાં ગયા અને અઢાર લાખ રૂપિયા કોઈ બીજા રાજ્યની વ્યક્તિના ખાતામાં ગયા. આ કેસમાં પશ્ચિમ બંગાળની જે વ્યક્તિના ખાતામાં ગયા તેની હકીકત સામે આવી છે. બીજા બે ખાતાઓની લિંક મળી નથી, પરંતુ અહીંથી જ ખેલ થાય છે બીજા લેયરનો. પશ્ચિમ બંગાળની જે વ્યક્તિના ખાતામાં દસ લાખ રૂપિયા ગયા હતા તે દસ લાખ બીજા લેયરમાં બીજા ત્રણ લોકોને વહેંચવામાં આવ્યા, જેમાં એક વ્યક્તિના ખાતામાં જ ચાર લાખ અને બીજી બે વ્યક્તિના ખાતામાં ત્રણ ત્રણ લાખ રૂપિયા વહેંચવામાં આવ્યા હતા, જેમાં એક વ્યક્તિ ધંધુકાની છે. એટલે કે પશ્ચિમ બંગાળની વ્યક્તિના ખાતામાંથી ત્રણ લાખ રૂપિયા ધંધુકામાં રહેતી વ્યક્તિના ખાતામાં આવ્યા. જ્યારે આ અંગે ધંધુકાની વ્યક્તિને પૂછવામાં આવ્યું તો તેણે દાવો કર્યો કે આ રૂપિયા તેના ખાતામાં ક્યાંથી આવ્યા તેનો તેને કોઈ જ ખ્યાલ ન હતો. પરંતુ પોલીસે કડકાઈથી તપાસ કરતા સામે આવ્યું કે આ લોકો રૂપિયા ઉપાડીને આંગળીયા મારફતે કોઈ અન્ય વ્યક્તિને મોકલતા હતા. હવે બન્યું એવું કે ધંધુકાની વ્યક્તિના ખાતામાંથી આ રૂપિયા રોકડા ઉપાડી લેવાયા અને આ રોકડા ડીકે દેસાઈ નામની વ્યક્તિના ખાતામાં ભરવામાં આવ્યા. ડીકે દેસાઈના ખાતામાં જમા થયેલા રૂપિયાને રાજ્યના જુદા જુદા શહેરના અગિયાર લોકોના ખાતામાં નાખવામાં આવ્યા. ત્યારબાદ આ બધા જ રૂપિયા સુરતના ઘની નામની વ્યક્તિના ખાતામાં નાખવામાં આવ્યા. તેના એકાઉન્ટમાં છેલ્લા બે વર્ષમાં એકસો ને પચાસ કરોડ રૂપિયા જમા થયા હતા.
ગનીએ આ રૂપિયા મુસ્તાકિન ઝુનઝુનવાલાને મોકલી આપ્યા અને તેણે આ રૂપિયા ક્રિપ્ટોકરન્સીના ત્રણ વોલેટમાં પચાસ પચાસ કરોડ નાખ્યા હતા. આ ત્રણેય વોલેટના એકાઉન્ટ દુબઈના હતા અને દુબઈથી આ રૂપિયા સીધા જ ચાઇનાની વ્યક્તિના એકાઉન્ટમાં જતા હતા. આ રીતે આરોપીઓ આખું નેક્સસ ચલાવી રહ્યા હતા. હવે સમજો કે એક લાખ રૂપિયા એક હજાર લોકોના ખાતામાં નાખવામાં આવે તો પોલીસ તેની તપાસ કેવી રીતે કરશે? પોલીસે એક હજાર લોકોના ખાતાની વિગતો અને તેમના વિશેની માહિતી મેળવવી પડે, તેમની પૂછપરછ કરવી પડે અને જો આ રીતે પોલીસ લિંક પકડીને આરોપીઓને પકડવા જાય તો સમયનો વધુ વ્યય થાય. આટલા સમયમાં આરોપીઓ બીજા સંખ્યાબંધ ફ્રોડ કરીને લોકો સાથે છેતરપિંડી આચરે છે અને એટલે જ આવા કેસ પોલીસ માટે પણ પડકારજનક બની રહ્યા છે.
જ્યારે અમે ધંધુકામાં જો એનો અકાઉન્ટમાં પૈસા આવેલા, આ માણસનો અટક કર્યો અને એની પૂછપરછ દરમિયાન જાણવા મળ્યો કે આ પૈસા બધા ત્યાં આ લોકો વિડ્રો કરીને ભાવનગર મોકલતા હતા. પછી ભાવનગરમાંથી કાઢ્યો અને એમાં કોણ કોણ રિસીવ કરતા હતા, કોણ આંગળીયા સામેલ હતા, અને એમાં જાણવા મળ્યું કે આ લોકો પૈસા એકસાથ ભેગા કરીને આંગળીયા મારફતે ક્રિપ્ટો વોલેટમાં કન્વર્ટ કરીને દુબઈ મોકલતા હતા. અને દુબઈમાં બેઠા બેઠા ત્રણ ચાર નામ અમે અત્યારે મળ્યા છે, પર તપાસ અત્યારે ચાલુ છે, હું નામ આપવા નહીં માંગુ છું. અને આ પૈસા ત્યાં દુબઈથી ચાઇના મોકલવામાં આવે છે અને એની ટર્નઓવર જોઈએ તો કરોડોમાં ટર્નઓવર અત્યાર સુધી અમે જાણવા મળી છે.
પૈસાનું વિભાજન ખૂબ જ ઝડપથી થઈ જાય છે અને પોલીસ કાર્યવાહી કરતા સમયે મૂંઝવણમાં આવી જાય છે. આરોપીઓની આ જ મોડેસ ઓપરેન્ડીના કારણે અનેક લોકોના ખાતામાંથી ગાયબ થયેલા રૂપિયા પાછા આવી શકતા નથી.
તમને ખ્યાલ છે, બે હજાર ચોવીસમાં અગિયાર હજાર ત્રણસો ને તેત્રીસ કરોડ રૂપિયાનો સાયબર ફ્રોડ નોંધાયો હતો, જે ચાલુ વર્ષ સુધીમાં છોતેર ટકા સુધી તેનો વધારો થયો હોય તેવો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે. બે હજાર પચીસના અંત સુધીમાં આ આંકડો એક પોઈન્ટ બે લાખ કરોડ સુધી પહોંચી શકે છે, જે ભારતની જીડીપીનો ઝીરો પોઈન્ટ સાત ટકાનો ભાગ છે. હવે પોલીસ આ ટેકનિકલ નેક્સસને કેવી રીતે પકડે છે અને કેવી રીતે નેસ્તનાબૂદ કરે છે તે જોવાનું રહ્યું.
આખું નેટવર્ક ખૂબ મોટા પાયે ચાલે છે અને તેનું સીધું કનેક્શન છેક ચીન સુધી ફેલાયેલું છે. પણ આ બધાની વચ્ચે તમને કેવી રીતે ફસાવામાં આવે છે એ સમજવું પણ જરૂરી છે. આ આખો અહેવાલ વિસ્તારથી જોશો તો તમને બધું જ સમજાઈ જશે.
એક એવું ષડયંત્ર જેની અંદર શિકાર ફક્ત તમે છો. એક એવી જાળ જે સીધી તમારા બેંક એકાઉન્ટ પર પાડે છે ફાળ.
તમારા પર ઘણીવાર ફોન આવ્યા હશે કે શું આપને ઘરે બેઠા હજારો રૂપિયા કમાવા છે, શું આપને નોકરીની જરૂરિયાત છે, કે શું આપ ક્રિપ્ટોકરન્સીમાં ઇન્વેસ્ટમેન્ટ કરવા માંગો છો? તો આ છે તે લોકોની સૌથી મોટી જાળ. કેવી રીતે બનાવે છે તમને શિકાર, આવો જાણીએ.
સૌપ્રથમ આ ગેંગ તમારા ડેટા એકત્ર કરે છે અને તેમના નિશાને હોય છે એવા કર્મચારી જે સરકારી કે પછી કોઈ ખાનગી કંપનીમાં કામ કરતા હોય. આ ગેંગ સૌથી પહેલા તમારા નંબર અને બીજી ડિટેલ એકત્રિત કરે છે અને આ વિગતો જ્યારે ભેગી થઈ જાય એટલે લોકોને કોલ કરવાનું શરૂ કરે છે. એટલે કે તેમની ભાષામાં તેને ડિજિટલ અરેસ્ટનું પ્રથમ પગથિયું કહેવાય. ફોન નંબર આવી ગયો, ખાતાની માહિતી મળી ગઈ, એટલે ખેલ શરૂ થાય છે ડિજિટલ અરેસ્ટનો. ડિજિટલ અરેસ્ટ કરીને સૌથી પહેલા તો એવું કહેવામાં આવે છે કે તમારા ફોન નંબર, ખાતા અને તમારા દસ્તાવેજોનો ખોટો ઉપયોગ થયો છે, એટલે કોઈ પણ વ્યક્તિ ડરી જાય અને સામેવાળી વ્યક્તિને જે માહિતી માગે તે આપી દે, સાથે સાથે પોતાની મહેનતની મૂડી પણ. જે તે ખાતામાં રૂપિયા આવી ગયા બાદ ખેલ શરૂ થાય છે મ્યુલ એકાઉન્ટનો, જેના વિશે વિસ્તારથી સમજવું જરૂરી છે.
ભારતમાં વિવિધ જગ્યાએ આ એકાઉન્ટોમાં પૈસા ટ્રાન્સફર થતા હોય છે, પરંતુ ડિજિટલ એરેસ્ટ માટે આવતા ફોન અને સાથે જ તે ક્રિપ્ટોકરન્સીમાં ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે આવતા ફોન ક્યાંથી આવતા હોય છે, ખરેખર તે લોકો ક્યાં બેઠા હોય છે, આવો જાણીએ.
તપાસમાં એવું સામે આવ્યું કે કંબોડિયા, વિયેતનામ, મ્યાનમાર, થાઇલેન્ડથી કોલ સેન્ટરો ચાલી રહ્યા છે.
ભારત, પાકિસ્તાન અને શ્રીલંકામાં કોલ કરીને લોકો પાસે નોકરીના નામે રૂપિયા ખંખેરવામાં આવે છે. ક્યાંક રોકાણના નામે, ક્યાંક ડિજિટલ અરેસ્ટના નામે, અને પછી આ બધા રૂપિયા લેયર થકી અલગ અલગ જગ્યાએ પહોંચે છે.
સાયબર ક્રાઇમની તપાસમાં જે એકાઉન્ટ મળ્યું હતું તે એકાઉન્ટ ખરેખર ચાઇનાનું હતું. આ એકાઉન્ટમાં ક્રિપ્ટો કરન્સીના ઘણા બધા ટ્રાન્ઝેક્શન છે તે સામે આવ્યા હતા. છેલ્લા ચાર મહિનાની વાત કરીએ તો છેલ્લા ચાર મહિનામાં સોળસો કરોડ રૂપિયાના ટ્રાન્ઝેક્શન છે જે આ એકાઉન્ટમાં મળી આવ્યા હતા.
અહીં ક્રાઇમ બ્રાન્ચને ક્રિપ્ટોકરન્સી એકાઉન્ટ હોલ્ડરને પકડવામાં એટલા માટે મુશ્કેલી આવી રહી છે કેમ કે તે એકાઉન્ટમાં કેવાયસી કરેલું નથી હોતું. કેવાયસી ન કરેલું હોવાથી આ એકાઉન્ટ સાથે કોઈ પણ પ્રકારના ડોક્યુમેન્ટ્સ જોડાયેલા ન હોય તે સ્વાભાવિક છે. આ કારણસર એકાઉન્ટ હોલ્ડરને પકડવાનું કામ ખૂબ જ પડકારજનક બન્યું છે.
ડાટા આપણે વાત કરીએ તો ઘણી બધી ગૂગલ પર પબ્લિક ડાટા ઘણા બધા અવેલેબલ છે, ઘણા બધા ડાર્ક વેબ પર ડાટા અવેલેબલ છે, ઘણી બધા એજન્સીસ છે જો સર્વેનો ડાટા શેર કરતા હોય છે. આ લોકો ત્યાંથી બધા ડાટા મેળવી લે છે. ઘણી વાર બેંકનો ડાટા લીક થઈ જાય છે. ઘણી વાર તમે શેર માર્કેટમાં એવી એપ્સ છે જો બહુ ઓછા કમિશન લે છે, આ લોકો ડાટા એના પાસેથી લીક થઈ જાય છે.
સવાલ અહીં એ થાય કે જે લોકો એકાઉન્ટ આપે છે, શું તેમને પોતાના એકાઉન્ટ વિશે ખ્યાલ હોય છે ખરો?
કારણ કે અત્યાર સુધી ફક્ત બે પ્રકારના લોકો છે સામે આવ્યા છે. એક કે જે પોતાનું એકાઉન્ટને ભાડે આપે છે, ભાડે આપીને પોતાના એકાઉન્ટની જેટલી પણ તમામ કીટ હોય છે તે આપી દેતા હોય છે. સાથે જ તે મહિને ત્રીસથી પાંત્રીસ હજાર રૂપિયા જેટલું ભાડું છે તે પોતાનું એકાઉન્ટનું મેળવતા હોય છે. બીજા તે કે જે પોતાનું એકાઉન્ટ ભાડે નથી આપતા, પરંતુ એકાઉન્ટમાં જેટલા પણ ટ્રાન્ઝેક્શન થાય છે તે ટ્રાન્ઝેક્શનના અમુક ટકાવારી પોતે મેળવતા હોય છે, જેને સાદી ભાષામાં કમિશન કહી શકીએ.
આ બધાની વચ્ચે બીજા લોકો એવા છે જેમને પોતાના મ્યુલ એકાઉન્ટનો કોઈ ઉપયોગ કરી રહ્યું છે તેની જાણ જ નથી. જેમાંથી એક હતા ધંધુકાના તે વ્યક્તિ જેમનું આ કેસમાં નામ સામે આવ્યું. તેમને કોઈ જ ખ્યાલ ન હતો કે તેમના એકાઉન્ટનો ઉપયોગ ફ્રોડ માટે થઈ રહ્યો છે. હવે તેવા લોકો કે જેમને ખ્યાલ નથી કે તેમના એકાઉન્ટનો ઉપયોગ થઈ રહ્યો છે, તેમને કેવી રીતે ફસાવવામાં આવે છે તે જાણીએ.
ઘણીવાર આપણને એવા મેસેજ આવતા હોય કે ઘરે બેઠા આપ ત્રીસ કે પાંત્રીસ હજાર રૂપિયા કમાઈ શકો છો. તે સિવાય પ્રોપર્ટીમાં ઇન્વેસ્ટ કરવું છે, તમારી પાસે જોબ નથી તો જોબ માટેની તમારી પાસે તમામ ડિટેલ માંગવી અને તેનો દુરુપયોગ કેવી રીતે કરવો તેમને તે સારી રીતે આવડે છે. આવા જ લોકોને પાઠ ભણાવવા, તમારા રૂપિયા બચાવવા સાયબર ક્રાઇમની ટીમ દિવસ રાત એક કરીને મહેનત કરે છે. પણ અહીં જવાબદારી તમારી પણ બને છે. તમે પણ આવી કોઈ પણ જાળમાં ફસાઓ નહીં અને આવા ફ્રોડનો શિકાર બનો નહીં, કારણ કે સાવધાનીમાં જ સલામતી છે. રાજ્યમાં લાખો લોકો સાયબર ફ્રોડનો શિકાર બનતા આખરે ખુદ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી મેદાને પડ્યા છે. તેમણે સાયબર ક્રાઇમના ગુનેગારો વિરુદ્ધ ઓપરેશન મ્યુલ હન્ટ શરૂ કરવા સૂચના આપતા જ રાજ્યભરમાંથી પોલીસ ફ્રોડ આચરતા ગુનેગારોને પકડી રહી છે. આખરે કેવી રીતે આરોપીઓને પકડવામાં આવી રહ્યા છે તે જુઓ. ગુજરાત પોલીસનું ઓપરેશન મ્યુલ હન્ટ, સાયબર માફિયાઓમાં ફેલાયો ફફડાટ. અમદાવાદ, સુરત, રાજકોટ ડિજિટલ ડાકુઓની તૂટી જાળ. ગુજરાતના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની સૂચનાથી સમગ્ર ગુજરાત પોલીસ દ્વારા સાયબર ક્રાઇમના ગુનેગારો વિરુદ્ધ ઓપરેશન મ્યુલ હન્ટની ડ્રાઈવ ચાલી રહી છે, જેનો પ્રારંભ તારીખ આઠ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ થયો. આ ઓપરેશનનો હેતુ સાયબર ફ્રોડમાં ઉપયોગમાં લેવાતા મ્યુલ બેંક એકાઉન્ટ ધારકો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાનો છે, જે અંતર્ગત અમદાવાદ સાયબર ક્રાઇમે અત્યાર સુધીમાં ઓગણપચાસ આરોપીઓની ધરપકડ કરી છે. તેર ડિસેમ્બરના રોજ પોલીસે વધુ બે આરોપીઓની ધરપકડ કરી હતી. તેમની તપાસ કરતા ખ્યાલ આવ્યો કે આરોપીઓએ મ્યુલ એકાઉન્ટનો ઉપયોગ ફ્રોડ માટે કર્યો હતો. તેઓ ભાડે અને કમિશન પેટે એકાઉન્ટ આપતા હતા. આરોપીઓને ખાતા ખોલાવવામાં ખાતા દીઠ ચાલીસ હજાર રૂપિયા મળતા હતા. આરોપીઓ બીએફએક્સ ટ્રેડિંગના નામથી બંને એકાઉન્ટ ખોલાવ્યા હતા. આ કંપનીઓ સામે કુલ બાર જેટલી સાયબર ફ્રોડની ફરિયાદ નોંધાઈ છે. આરોપીઓની તપાસમાં સામે આવ્યું છે કે તેઓ દુબઈના માર્ક નામના શખ્સ સાથે સંપર્કમાં હતા.
એ અમારી ઓળખાણમાં અ, અગાઉ આવેલો હતો અને એમના કહેવાથી અમે આ બીએફએક્સ ટ્રેડિંગ અને આ ટ્રેડ બજારના એકાઉન્ટ જે છે એ અમે ખોલેલા હતા. દરેક એકાઉન્ટ દીઠ આ લોકોને ચાલીસ હજાર રૂપિયા જે છે એ એમને આપવામાં આવતા હતા. અને અમારી પૂછપરછમાં અમને એવી માહિતી મળી કે આ એકાઉન્ટ જે છે એ દુબઈ સ્થિત આરોપીઓ જે છે એમને કોઈ એક એપ્લિકેશન બનાવી છે બાજાર એફએક્સ કરીને. એ એપ્લિકેશન જે છે એ શેર માર્કેટમાં રોકાણ કરવાની એપ્લિકેશન છે અને એ એપ્લિકેશનમાં ડિપોઝિટ અને વિડ્રોલના ઓપ્શન્સ એ એપ્લિકેશનની અંદર જ આપેલા છે. કોઈપણ વ્યક્તિ ડિપોઝિટ ઉપર ક્લિક કરે એટલે એક ક્યુઆર કોડ જે છે એ જનરેટ થાય છે અને આ ક્યુઆર કોડના માધ્યમથી કોઈપણ વ્યક્તિ રૂપિયામાં અથવા તો ડિજિટલ કરન્સીની અંદર પણ એ એપ્લિકેશનની અંદર શેર માર્કેટની અંદર જે છે એ રોકાણ કરી શકે છે. આ હકીકતના આધારે અમે આ બંને આરોપીઓ જિજ્ઞેશ દલસાણિયા અને જે અન્ય આરોપીઓ જે છે એના વિરુદ્ધમાં અમે બીએનએસની કલમ ત્રણસો સત્તર બે, ત્રણસો સત્તર ચાર, ત્રણસો અઢાર ચાર, ત્રણસો ઓગણીસ બે, એકસઠ બે એ, ત્રણ પાંચ અને IT એક્ટની કલમ છાસઠ સી અને છાસઠ ડી મુજબની ફરિયાદ જે છે એ અમે દાખલ કરી છે.
સાયબર પોલીસના આ ઓપરેશન અંતર્ગત સુરતમાં કુલ ત્રેવીસ આરોપીઓની ધરપકડ કરાઈ છે અને તેમના બેંકમાંથી થયેલા સાયબર ફ્રોડ બાબતે ઓગણએંસી ગુના દાખલ કરવામાં આવ્યા છે. આ ઓપરેશનમાં ગાંધીનગરથી મળેલા ડેટાના આધારે સરકારી, ખાનગી અને સહકારી બેંકોમાંથી ખાતાની માહિતી મેળવાઈ છે. કુલ અડસઠ બેંકો પાસેથી મ્યુલ બેંક ખાતાઓની વિગતો એકઠી કરવામાં આવી. સુરત સાયબર સેલને ત્રણ હજાર નવસો એકવીસ બેંક એકાઉન્ટની માહિતી આપવામાં આવી હતી, જેમાંથી અત્યાર સુધીમાં ત્રણ હજાર છેતાલીસ ખાતાઓની ચકાસણી કરવામાં આવી છે અને અડસઠ બેંક એકાઉન્ટમાં સાયબર ફ્રોડની પ્રવૃત્તિ થઈ હોવાનો ઘટસ્ફોટ થયો છે. તો બીજી તરફ બેંક ખાતાની તપાસ દરમિયાન જે કેસમાં સાત વર્ષથી ઓછી સજાની જોગવાઈ હોય તેવા એક હજાર છસો અડત્રીસ લોકોને નોટિસ પણ આપવામાં આવી છે.
સુરત શહેરની વાત કરીએ તો સાયબર સેન્ટર ઓફ એક્સલન્સ દ્વારા અમે લોકોને ચાર હજાર અકાઉન્ટની માહિતી મળેલ હતી, જેમાંથી ચેક અથવા તો એટીએમ વિડ્રોવલ સુરતથી થયેલ થયેલ હતું. એમાં જે કમ્પ્લેન્ટ છે એ જુદા જુદા રાજ્યો અથવા તો દેશભરની છે, જે અલગ અલગ મ્યુલ અકાઉન્ટમાં નોંધાયેલ છે. અત્યાર સુધીમાં અમે લોકોએ ત્રેવીસ જેટલા આરોપીઓની ધરપકડ કરી છે. એના સિવાય જે પણ કેસમાં સાત વર્ષથી ઓછીની સજા હોય એમાં અમે લોકો સીધું ધરપકડ કરી શકાય એમ નથી, તો એટલે આવા કેસોમાં નોટિસ પણ આપવામાં આવ્યું છે આરોપીઓને.
બીજી તરફ રાજકોટ સાયબર ક્રાઇમ પોલીસે પણ લોકોના ખાતામાં જમા થયેલા એકવીસ કરોડના સાયબર ફ્રોડનો પર્દાફાશ કર્યો છે. પોલીસે કમિશનની લાલચમાં ભાડે આપનારા ખાતાધારકો ઉપર તવાઈ બોલાવી છે. અત્યાર સુધી રાજકોટમાં સત્તર આરોપીઓ પકડાયા છે, જેમની સામે છ અલગ અલગ ગુના નોંધાયા છે.
રાજકોટ શહેર સાયબર ક્રાઇમ પોલીસની અલગ અલગ ટીમો દ્વારા આ યાદીના મ્યુલ એકાઉન્ટ ધારકોની પૂછપરછ કરવામાં આવી અને તેમના એકાઉન્ટ ચેક કરવામાં આવ્યા, જેમાં આ ચેકિંગ દરમિયાન તેમાંથી ટોટલ એકવીસ કરોડ બાર લાખ રૂપિયાના ગેરકાયદેસર વ્યવહાર થયેલાનું જણાઈ આવેલ છે. આ ડ્રાઈવ દરમિયાન અત્યાર સુધીમાં ટોટલ છ ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે, જેમાં સત્તર આરોપીઓ સામેલ છે. અત્યાર સુધીમાં અગિયાર આરોપીઓની ધરપકડ થઈ ગઈ છે અને બીજા છ આરોપીઓને પકડવા માટે તપાસ તજવીજ ચાલુમાં છે.
તો આ તરફ પાટણમાં પણ સાયબર માફિયાઓનું નેટવર્ક ખતમ કરવા માટે મ્યુલ એકાઉન્ટ ઉપર ગાજ વરસાવવામાં આવી છે. જે લોકો પોતાના બેંક એકાઉન્ટ ભાડે આપીને કમાણી કરતા હતા તેવા ચાર લોકોને પોલીસે ઝડપી પાડ્યા છે, જ્યારે ત્રણ આરોપીઓ ફરાર છે. આ તમામ આરોપીઓના ખાતામાં બે પોઈન્ટ ચુંમોતેર કરોડ રૂપિયા જમા થયા હતા. પોલીસની પૂછપરછમાં આરોપીઓએ કબૂલાત કરી છે કે તેઓ પોતાના નામે ખાતું ખોલાવીને ભાડે આપતા હતા, બદલામાં તેમની ઉપર રહેલા અન્ય આરોપીઓ કમિશન આપતા હતા.
આ ગુનામાં અત્યાર સુધી કુલ ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે, જેમાં રાજેશ કુમાર દાદુજી ઠાકોર, નાગર લીંબડી પાટણ, ઠાકોર વિકાસ વિનોદજી રહે કાળકા રોડ પાટણ, સાગર ચંદ્રકાંતભાઈ સોલંકી રહે મોટીસરા પાટણ અને સુરેશ માનસિંહભાઈ ચૌધરી રહે કસરા, તાલુકો કાંકરેજ. આટલા આરોપીની ધરપકડ કરવામાં આવી છે. અને સહ આરોપીઓ જે છે પ્રજાપતિ બ્રિજેશ જયેશભાઈ, પ્રજાપતિ અક્ષય ભગવાન ભવાનભાઈ, સાગર મોહનભાઈ અમૃતિયા, એ આ ગુનામાં વોન્ટેડ હોય તેમની ધરપકડ કરવા માટે હાલમાં તજવીજ ચાલુમાં છે.
ગુજરાત પોલીસની આ કામગીરી ખૂબ જ સરાહનીય છે. જો આ જ પ્રકારે ભાડે આપનારાઓને પકડીને જેલના સળિયા પાછળ ધકેલવામાં આવશે તો મુખ્ય આરોપીઓ સુધી પહોંચી શકાશે અને ડિજિટલ ડાકુઓથી લોકોને બચાવી શકાશે. Bureau report, news capital. Prime નાઇનમાં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.